નમસ્કાર મિત્રો, પીએસઆઈની તૈયારી કરતા તમામ મિત્રોને જે રનિંગ પૂર્ણ થઈ ગયેલ છે, જે લોકો પાસ થયેલ છે રનિંગની અંદર, તમામ મિત્રોને કોંગ્રેચ્યુલેશન. પ્રથમ પડાવ પૂર્ણ થઈ ગયેલ છે મિત્રો, અને સેકન્ડ પડાવ જે લેખિત પરીક્ષા છે એમાં મિત્રો પાર્ટ ટુની અંદર, મેન્સની અંદર મિત્રો આજે આપણે પત્રલેખન વિશે ચર્ચા કરીશું ફ્રેન્ડ્સ. તો મિત્રો, પત્રલેખન કઈ રીતના લખો તેના વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ, પત્રલેખનની વાત કરીએ તો પત્રલેખન મિત્રો બે રીતે લખીશું, ઔપચારિક અને અનૌપચારિક. તો મિત્રો, ઔપચારિક પત્રલેખન જે છે આપણે ઉપલા અધિકારી, તંત્રી, મ્યુનિસિપલ કોર્પોરેશન, ઓફિસ કાર્ય મિત્રો, પછી નાગરિક અને અધિકારી વચ્ચે કોઈ વાર્તાલાપ છે, અધિકારી અધિકારી વચ્ચે લખવાનો હોય, એને આપણે મિત્રો ઔપચારિક પત્ર કહીશું. જ્યારે ફ્રેન્ડ્સ અનૌપચારિક પત્ર જે છે આપણે સગા સંબંધી કોઈ રિલેશનશીપમાં લખતા હોઈએ, મિત્ર છે, ફેમિલી એટલે પરિવાર છે, એના માટે મિત્રો લખીશું. તો મિત્રો આ ઔપચારિક અને અનૌપચારિક વચ્ચેનો આપણે તફાવત સમજ્યા. હવે ફ્રેન્ડ્સ આપણે ઔપચારિક પત્ર વિશે ચર્ચા કરીશું. મિત્રો તમે એ જોઈ શકો છો ટાઇટલમાં શું, ઔપચારિક પત્ર. એમાં ફ્રેન્ડ્સ પહેલાં આવશે અબક, પછી સરનામું એક, સરનામું બે અને તારીખ. મિત્રો સરનામા બે તમે ના લખો તો અહીંયા સીધું શહેરનું નામ લખો તો પણ ચાલશે. મિત્રો અહીંયા અબક પછી ફૂલ સ્ટોપ આવશે, સરનામું એક પછી અલ્પવિરામ અને સરનામા બે પછી પૂર્ણવિરામ. એટલે મિત્રો આ ખાસ ધ્યાન રાખજો અને આ કમ્પ્લીટ આની નીચે જ આવવું જોઈએ. અને તારીખ મિત્રો જે તારીખે લખતા હોય તારીખ લખીશું. ફ્રેન્ડ્સ જ્યારે તારીખ લખો ત્યારે એક બે, સરનામું એક, સરનામું બે અને તારીખની અંદર મિત્રો હંમેશા ગુજરાતી અંકનો તમારે ઉપયોગ કરવો રહેશે, જે ખાસ ધ્યાન રાખજો. હવે મિત્રો તમે જેને લખી રહ્યા છો પત્ર, જે પ્રતિ, પછી મિત્રો અહીંયા હોદ્દો આવશે પોલીસ અધિકારી શ્રી. મિત્રો આ શ્રી જે છે એ અધિ અધિકારીની નજીકમાં લખજો. પછી મિત્રો અહીંયા અલ્પવિરામ, પછી મિત્રો તમે અહીંયા લખી શકો છો ચ છ જ પોલીસ સ્ટેશન. એટલે મિત્રો અહીંયા કોઈ સંસ્થા હોય કે એનું પણ તમે નામ લખી શકો છો. અને અહીંયા નીચે આવશે શહેરનું નામ. હવે મિત્રો આપણે જે પત્ર લખવાનો છે એના વિષય વિશે ચર્ચા કરીએ. તો મિત્રો વિષય છે મહિલા સુરક્ષા સામે ઊભા થતા પ્રશ્નોની સમસ્યા બાબતે મિત્રો, બરાબર. તો મિત્રો મહિલા સુરક્ષા સામે ઊભા થતા પ્રશ્નોની સમસ્યા બાબતે આપણે આજે પત્ર લખીશું. આ વિષય અને આની જે તમે મિત્રો અંડરલાઈન કરી શકો છો. પછી અહીંયા લખીશું મિત્રો, આની નીચે જ આવવું જોઈએ માનનીય સાહેબ શ્રી લખી અને પછી અહીંયા મિત્રો અલ્પવિરામ આવશે. એના પછી મિત્રો આપણે જે કે મહિલા સુરક્ષા સામે ઊભા થતા પ્રશ્નોના સમસ્યા બાબતે જે કે લખવાનું છે એના વિશે થોડા મિત્રો આપણે ચાર પાંચ ફકરા લખીશું અહીંયા, બરાબર.
ચાર પાંચ ફકરા લખીશું. એના પછી પછી મિત્રો પત્રનો હેતુ, મિત્રો પત્ર જે આપણે લખીએ છીએ એનો હેતુ શું છે એ હેતુ દર્શાવીશું. પછી આપણે જે અધિકારીને જાણ કરીએ છીએ જાણ લખીશું. એની જે ઉપાયની માંગ કરવાની છે એના વિશે પણ આપણે થોડું લખીશું મિત્રો ડિટેલમાં. પછી મિત્રો એની સમસ્યા માટે ડિટેલ્સમાં દર્શાવીશું. જેમ કે મિત્રો જે સમસ્યા થઈ રહી છે મહિલા સુરક્ષા માટે, જેમ કે અપહરણના કિસ્સા બની રહ્યા છે, બળાત્કાર, છેડતીનો, સ્ટોકિંગ, બરાબર, એ તમામ વસ્તુ મિત્રો દર્શાવીશું આપણે ડિટેલ્સની અંદર. પછી મિત્રો તમારે ત્રીજા પોઈન્ટ્સની અંદર લખવાનું અનુરોધ કરવાનો કે જે તમે અધિકારી જોડે મદદ મદદ માગી રહ્યા છો, બરાબર, એમાં જો મદદ નહીં મળે તો મિત્રો નકારાત્મક પાસા દર્શાવવાના, એની ગંભીરતા શું છે, જો અધિકારી પગલાં નથી લેતા તો એની ગંભીરતા શું ઊભી થશે આવનારા દિવસોની અંદર, એ તમામ પ્રકારની મિત્રો તમે ડિટેલ્સ જણાવી શકો છો, બરાબર મિત્રો. પછી મિત્રો ચોથા પોઈન્ટ્સમાં લખવાનું સમસ્યાના ઉપાયો ત્રણ ચાર દર્શાવવાના. કોઈ યોજના હોય મિત્રો, જેમ કે સ્પેશિયલ મહિલા માટે સી ટીમ છે, અભયમ એકસો એક્યાસીની ટીમ છે, એ બધું તમે લખી શકો છો મિત્રો. એ શું કામ કરી શકે છે, મહિલા માટે શું શું કરી શકે, મહિલાને શું સમજાવી શકે, બરાબર, મહિલા માટે ત્વરિત પગલાં લેવાના થતા હોય, એ તમામ પ્રકારની મિત્રો તમે અહીંયા ઉપાય દર્શાવી છો. કોઈ યોજના છે મિત્રો, કોઈ પહેલ કરવાની હોય, જે કે મિત્રો સી ટીમ મહિલાઓ વચ્ચે ગામડે જઈને રાત્રિ સભા યોજીને મહિલાઓને સારી રીતે સમજાવી શકે, બરાબર, પોતાની રીતે કઈ રીતના પોતાની સેફ્ટી રાખવાની, એ તમામ પ્રકાર મિત્રો તમે અહીંયા ચોથા પોઈન્ટ્સમાં દર્શાવી શકો છો. પછી મિત્રો છેલ્લે આવશે, પછી મિત્રો તમે પાંચમા પોઈન્ટ્સ અહીંયા દર્શાવી શકો છો. અંતે મિત્રો તમે સહકાર માંગો કે આશા દર્શાવવામાં આવે મિત્રો મિત્રો કે હું આ પત્ર લખી રહ્યો છું તો મને આશા છે કે મને ન્યાય મળશે સંપૂર્ણ પ્રકારે, તે રીતે મિત્રો તમે અહીંયા બધું દર્શાવી શકો છો. અને છેલ્લે મિત્રો લી આપનો વિશ્વાસુ અ બ ક. તો મિત્રો આ વીડિયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. Thank you.